Rocking Renatus મિત્રો, આજે અમે મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના ટુંડાવ ગામે આવ્યા છીએ, જ્યાં મધુબેન સોલંકીને એક હેલ્થ ઇસ્યુ હતો. તો એ હેલ્થ ઇસ્યુમાં મધુબેનને આપણી જે પ્રોડક્ટ ઇમ્યુઝન્થ અને નોવા એનો પ્રયોગ કર્યો હતો. એમના હેલ્થ ઇસ્યુમાં ગર્ભાશયનું કેન્સર ડિક્લેર કરવામાં આવ્યું હતું, જે લગભગ મે મહિનામાં ડિક્લેર થયેલું હતું. એ પછી એમને ટ્રીટમેન્ટ ચાલુ કરાવી. એની સાથે આપણું ઇમ્યુઝન્થ અને Renatus Nova કેપ્સ્યુલ બંને લગભગ પાંચેક મહિના જેવી, 5-6 મહિના જેવી એમને લીધી અને એમને શું ફાયદો થયો એ મધુબેનના મુખે સાંભળીશું. બોલો મધુબેન.
નમસ્કાર મિત્રો, આ મારી વાઈફ છે, બરાબર છે. એમને પાંચમા મહિનાની શરૂઆતમાં કેન્સરનું ડિક્લેર થયું. એ કેન્સર ડિક્લેર થયા પછી મેં એક આ પ્રોડક્ટ છે, એક આ છે નોવા છે અને એક ઇમ્યુજન છે, એ બે અમે રેગ્યુલર બેઝ પર ચાલુ કરી હતી. એ ચાલુ કર્યા પછી અત્યારે તમને ખબર છે કેન્સર થાય છે ત્યારે કીમો અને શેક આ બે વસ્તુ લે તો માણસ એકદમ થાકી જાય છે, એટલે એકદમ લૂઝ થઈ જાય છે. પણ આ લેવાથી એને 6 મહિના પણ એને કંઈ એટલો બધો ફરક પડ્યો નથી. બીજું કે જે શેક અને પેલું લે એના કારણે શું બાલ ગરી જતા હોય છે, પણ એવું એને કંઈ તકલીફ થઈ નથી. એટલે હું તો એટલું જ કહું છું કે જેને પણ આવી તકલીફ હોય એ આ એક જડીબુટ્ટીનું છે, એટલે એ લઈ શકે, જેથી કરીને એના શરીરમાં કોઈ પણ પ્રકારના જે નાથી જ ના શકાય એવા રોગો હોય એ પણ આમાં નીર થઈ જાય છે. Thank you.
Okay.